જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક આપણા નવા વ્લોગમાં. તો મિત્રો આજે ફરીથી તમારી આગળ સરસ મજાનો રમતનો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજની કઈ રીતની રમત છે તો એવું તમને સમજાવી દઉં કે આ પાંચ સોળાની બાટલીઓ હી એ આપણે સામે મૂકવાની છે. આવી જાઓ કેમેરામેન, સામે મેલી દેવું આપણે પાંચ બાટલી અને અહીંથી લંગડી લઈ અને અહીંયા આવવાનું, અહીંથી એક બાટલી લઈ અને પાછું લંગડી લઈને ત્યાં જવાનું, ત્યાં મૂકી દેવાની, ત્યાંથી ફરીથી આવવાનું, અહીંયા લંગડી લેતું લેતું અને અહીંથી ફરીથી લંગડી લઈ અને ત્યાં જવાનું, ત્યાં ફરીથી બીજી બાટલી મૂકી દેવાની. એમ કરીને આ પાંચે પાંચ બાટલી ત્યાં જમા કરવાની. જે સૌથી ઓછા સમયમાં જમા કરશે એને ઇનામ મળશે અને આ પાંચ બાટલીઓ મળશે. જે સૌથી ઓછા સમયમાં પાંચે બાટલીઓ તે પોકાડી દે એને હો. બાકી આ પાટાની આ બાજુ આવી અને એને આરામ કરવા માટે બે પગ અડાડવા હોય તો છૂટી, બાકી આ પાટાની અંદર બે પગ અડાડશે તો કાયદેસર એ આવું.
સમય એમના મોય ગણાય.
અને સમય ચાલુ છે, હ સમય કોઈ સ્ટોપ થાય નહીં. પેલી બાજુ એ રહ્યો આરામ કરશે તો સમય એના અંદર આવી જા. રેડી?
રેડી.
હા, રેડી.
બધું ખબર જ છે ને, આપણે સમજાવી દીધા એ.
કમ્પ્લીટ.
રેડી. તો નંબરની ચિઠ્ઠીઓ બા ઉલાડી જોઈએ કોને કોને કયો નંબર આવે. કેમેરામેનની જમા રાખજો. આપણો બીજો નંબર,
પહેલો નંબર ચેક લઈ ગયો.
સાતમો, ચોથો નંબર,
એ પાંચ નંબર.
આપણો ત્રીજો નંબર,
પહેલો નંબર.
આપણા આઠમો નંબર છે.
આ કેમેરામેન નો જોજો બાર પોતપોતાના નંબર પછી કહો.
ચાર નંબર, સાત નંબર.
બીજો જ હશે કાઢાવા તો.
છઠ્ઠો નંબર,
છઠ્ઠો પહેલો નંબર લાલભા, બીજો નંબર મારો, ત્રીજો નંબર બા, ચોથો નંબર
મો મો
ચોથો નંબર
ચોથો નંબર.
ચોથો નંબર નિકુલ, પાંચમો નંબર પોપટલાલ, છઠ્ઠો નંબર કેમેરામેન, સાતમો નંબર શક્તિ અને આઠમો નંબર ભોલુ.
નિકોલ.
તો જોઈએ હવે કોણ આજના વ્લોગનો વિનર બને હે.
નંબર યાદ રાખજો ભાઈ.
પહેલા નંબરમાં આવી જાય લાલભા. રેડી?
રેડી, તૈયાર.
ઉભા રહો, તૈયાર? સ્ટાર્ટ કરો એટલે દોડજો.
સારું.
સ્ટાર્ટ. એ હે
હા હા
એક એક એ હે એ વાહ ભાઈ વાહ. હા
ભોલુભાઈ એ બાજુ પગ જે અડાડી દે તો વાર રાખજો હો.
હા,
હા એ વાપી ગયા. વાહ ભૂખડભાઈ વાહ. ચુમ્માલીસ સેકન્ડ.
અહીં થોડો આરામ કર લો.
હોઈ જાય ઊભા ઊભા.
એક મિનિટ ના ચાર સેકન્ડ.
દોડો દોડો.
તો મિત્રો લાગતું હશે બહુ સહેલી રમત, પણ સહેલી નહીં.
એ હે એક ને ત્રીસ, દોઢ મિનિટ કમ્પ્લીટ.
તો કમ્પ્લીટ દોઢ મિનિટની અંદર લાલભાઈ પાંચ બાટલીઓ જમા કરી. રમત બહુ હેલી લાગે પણ હેલી નહીં. એક પગે લંગડી લઈને જવું, ત્યાંથી પાછું આવવું તો બહુ અઘરું હોય જે શરીરમાં હોય એના માટે હો. બાકી અમારા જેવા સિંગલ હડ્ડી તો ફટાફટ જઈને આવતા રહે.
ઓફ ચડી જાય.
તો બીજો નંબર મારો હો.
આ તો જેઠાલાલ આયા છે. આ તો બીજો નંબર જેઠાલાલ આયા. જેઠાલાલ, તમે તૈયાર છો ને?
તૈયાર તૈયાર,
આ બાટલી પેલા પેલી બાજુ લઈ જાઓ શક્તિ. જો પોચ.
જો જમા કરી આવો.
જેઠાલાલ તૈયાર?
તૈયાર.
સ્ટાર્ટ. વાહ જેઠાલાલ વાહ, વાહ ભાઈ વાહ, જલ્દી જલ્દી.
વાહ જેઠાલાલ વાહ. આપણે નહીં પહોંચી
આપી જા. વાહ ભાઈ વાહ. ત્રીસ
દોડો દોડો દોડો.
ઉપર મૂકો.
વાહ જેઠાલાલ વાહ. કેટલી મિનિટ થઈ?
એક બાવન સેકન્ડ, ત્રેપન ચોપન પંચાવન.
વાહ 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 જેઠાલાલ, જલ્દી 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 જલ્દી. એટલે જીતવાનું, જલ્દી જલ્દી પાછા આવો. એક દી ના થઈ જોવા.
જલ્દી દસ. ઉપર ટેબલ ઉપર મૂકો.
વાહ ભાઈ વાહ, કેટલી?
એક મિનિટ ને સત્તર સેકન્ડ. જેઠાલાલ
વાહ ભાઈ.
ટાઈમ બતાવો.
જેઠાલાલ લાલભા કરતા આગળથી હાલ ખાવ.
તો મળીએ ત્રીજા રાઉન્ડમાં.
તો મિત્રો ત્રીજો નંબર બા આવી ગયા હી. બાને પૂછી લઈએ તૈયાર છે કે નહીં. તૈયાર છો ને?
તૈયાર તૈયાર.
હા તો સ્ટાર્ટ કરું એટલે લંગડી લેજો.
હા,
સ્ટાર્ટ.
ધડો ધડો બા, ધડો ધડો ધડો.
બે બાટલીઓ ઉધી તો કમ્પ્લીટ થાય.
પડજો.
ત્રીજી બાટલીઓ વટાઈ રહી.
કેમેરામેન ભય ના નાખો, વાળા ગયો.
ત્રીજી બાટલીઓ વટાઈ રહી. શી બાટલી આવી? બીજા નંબરની.
વાહ ભાઈ વાહ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, જલ્દી કમોન. સ્પીડ તો હા બસ સ્પીડ તમારી. એક મિનિટ થતા થતા તૈયાર.
બોલો ભાઈ, પગની વર રાખજો, બે પગ અડી ના જાય પાટા પેલી બાજુ આવે ના.
બેતાલીસ.
ત્રણ હું કીધું તું, ત્રણ કમ્પ્લેટ સોડાની બાટલી લાવી એકશો તમે, ચોથા નંબરની વળતર લાવશે.
વાહ ભાઈ વાહ, સ્પીડ છે, હા સ્પીડ છે. જલ્દી. પતી ગયું.
હા,
જા જા જા.
મિત્રો, બા એક મિનિટ ના સો સેકન્ડે ઉલડી જાય એટલે જ્યાં
એ બે પગ પાટાની અંદર અડાડી દીધા, એટલે આપણે પહેલથી જ
કેટલામાં?
એક મિનિટ છ.
બોલી કરી હતી કે જે પાટાની અંદર બે
એક મિનિટ છ આઉટ.
હા, આઉટ આઉટ, ખાલી આઉટ જ
પગ અડાડી દે એ આઉટ, તો બાને કોઈ ચાન્સ નહીં જીતવા માટે.
એક મિનિટ છ આઉટ.
આઉટ જ લખી દે ભાઈ.
આઉટ.
હવે કોણ? હા,
ચોથો નંબર કોનો? હા, તો ચોથા નંબરમાં આવી ગયો નિકુલ.
ચોથા નંબર નિકુલ.
રેડી?
નિકુલ તૈયાર છે ને? હા, તો સ્ટાર્ટ કરું એટલે.
નિકોલ સાહેબ કાઢી દાવો.
હા, સ્ટાર્ટ.
એ પગ ભય ના અડાડતો.
હે હે, વાહ ભાઈ વાહ, સ્પીડ હો, ફૂલ
વાહ નિકોલ, જીતે લ્યા.
ફૂલ સ્પીડ હે, ફૂલ. ભાઈ વારાક બી બાજુ.
હા,
એ આઉટ.
કેટલા હે?
છેલ્લો સ્ટોપ. સત્યાવીસ સેકન્ડમાં નિકુલે બે પગ અડાડી દીધા પાટાની અંદર, એટલે એ આઉટ, તો નિકુલ નહીં આઉટ, કોઈ ચાન્સ નહીં જીતવા માટે.
સત્યાવીસ સેકન્ડ આઉટ માં દે.
તો મળીએ હવે પાંચમા રાઉન્ડ. પાંચમા નંબરમાં આવી ગયા પોપટલાલ. રેડી?
ઉભા રે, બોય ચડાઈ ગયા.
ચડાઈ ગયો બોય.
બોય ચડાવો કે પગ પસાડો, મેળ આપવાનું નહીં કોઈ.
પોપટલાલ ને જીતવાનો ચાન્સ છે, જેમ કે મારા જેમ શરીરમાં એ પાતળા જ છે, એટલે મારો રેકોર્ડ ના તોડી તો સારું.
જો તોડજો
બોલાવો.
સ્ટાર્ટ.
પોપટલાલ. એકી ફેરા રેકોર્ડ તોડી
પગ મસ્કાઈ ગયો આવતા આવતા,
તો કેમેરામેન પાછા જો, પહેલા જ રાઉન્ડમાં અને
કેટલી સેકન્ડ થી જોઈ લો,
છ સેકન્ડની અંદર સીધા પડ્યા
પગ મસ્કાઈ ગયો આવતા આવતા જ ભઈ યાર,
છ સેકન્ડમાં.
હોય તે બોટે હમણાં મારી ગયા, તો પગ મચકાઈ ગયો એવું કઈ
પગ મસ્કાઈ ગયો યાર. ઓ બાપા રે, પગ નહીં મુકાતો
બોય ચડાવતા હતા, પણ બોય ચડાયેલી કોઈ કોમમાં આવી નહીં.
આ દુખાય દુખાય દુખાય.
દુખાતું નહીં ને વધારે?
હું આટલે જ બેસી રહ્યો હવે.
તો મળીએ હવે ભારત.
ભાઈ વચ્ચે બેહો તો આ બાજુ આવીને બેહો.
નહીં હેડી નહીં,
માર માર જેવું થયું કાલનું.
એમને થોડો ચાન્સ મળશે તો મળે, બાકી જોઈએ શું થાય.
પગ પસાડ્યા કોઈ મેળ ના આવ્યો.
ના મેળ આવ્યો પણ પગ મસ્કાઈ ગયો યાર. હવે શું કરવાનું?
નંબરમાં આવી ગયા લીલાજી કેમેરામેન. રેડી?
રેડી.
જો પોપટલાલની જેમ ના થાય, એક તો ખુરશી બેસી ગયા.
હા
ઘાયલ થઈ ગયો.
ફૂટ ચડાઈને જો.
હા,
સ્ટાર્ટ.
હા હા,
વાહ લીલાજી વાહ.
બે ત્રણ બાટલી સુધી કમ્પ્લીટ રહો, ચોથી બાટલી જ આવો.
ચપ્પલ કાઢો કાઢી.
વાહ લીલાજી વાહ.
એ
ઉપડો ઉપડો
થાચી ગયો, થાચી ગયો.
કાઢવાનું નહીં લીલાજી.
ઉપડો, હજી તો ત્રણ લાવવાની, ગમે કરો ત્રણ બાટલીઓ લાવો.
લે, થાચી ગયો લે.
ના ના, લાવ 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 લાવ.
જા જલ્દી જા, જા બોલ જા, થોડો વધારે નહીં થઈ જા. લે જીતી જા હોય યાર.
જલ્દી જલ્દી.
અલ્યા જીતવાનું હોય.
જા જલ્દી, જીતવાનું જલ્દી જો.
એક છેલ્લી બાટલી એ શાંતિ રાખજો, પણ હાલ લાવી દો. હવે જો ચોથી ફટાફટ જો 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 જો, સત્તર સેકન્ડમાં બે લાવી દો.
જલ્દી, પંચાવન સેકન્ડ થયા.
આ લીલાજી આવી જાય, જલ્દી આવતા રહો.
જો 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 જો
આઈ જા, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
જો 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 જો,
જલ્દી, તમે જીતેલા જ છો, જીતેલા છો. જલ્દી જલ્દી ફટાફટ ફટાફટ જો કે જીતેલા હો.
જલ્દી જલ્દી, એક જ બાટલી લાવવાની જલ્દી જલ્દી.
લે જીતેલા હો યાર. લે જો, લે જીતેલા હો, લે જીતેલા જો ને યાર.
આ જીતેલી બાટલી આવી જાઓ.
જલ્દી જો,
જીતી ગયા. પંદર સેકન્ડ વાર હજી તો પંદર.
મેં પડી
જેઠાલાલ, લીલાજી હજી પંદર વાર.
જલ્દી જલ્દી.
એક મિનિટ ને પચીસ સેકન્ડ.
આ લીલાજી આવતા રહો, ગાય ગા. આવો લે, લે જીતી જાઓ.
લેતા આવો જલ્દી,
જો એક બાટલી હે,
થાક લાગ્યો.
તારે બાટલી જ લાવવી પડશે, આઉટ નહીં થાય એટલે.
તમે બેસી અને પછી પાંચ મિનિટ નો બ્રેક લેજો.
જો હજી આઉટ નહીં થાય એટલે ટાઈમિંગ લે રહે જ ચાલુ.
જલ્દી લેતા આવો.
લઈ જો, જલ્દી જો, જલ્દી જો યાર. મિનિટ જતી રહે, જલ્દી જો, જો જલ્દી ફટાફટ જો, જો જલ્દી.
જલ્દી જલ્દી,
હા વાહ લીલાજી વાહ,
સ્ટોપ. બે મિનિટ ને ત્રણ સેકન્ડ ની અંદર લીલાજીએ પોચ બાટલી અહીંયા જમા કરી છે. તો મળીએ હવે સાતમા રાઉન્ડ આવી ગયો ટેણી. રેડી?
હા,
સ્ટાર્ટ કરો એટલે દોડજો.
તેણી જીતીને જા હાથ તો.
વાગ્યે લે.
સ્ટાર્ટ.
વાહ તેની વાહ, જીતી ગયો.
વાહ શક્તિ વાહ.
વાહ જેની ગુડ.
જીતવું હોય તો ધીમે ધીમે જવાનું, ધીમે ધીમે આવવાનું. બસ ધીમે ધીમે જવાનું, ધીમે ધીમે આવવાનું.
વાહ શક્તિ, થાચે મેળ નહીં આવે.
એટલે આજ તો ભાઈ જીતજે હોય યાર, આજ તું જીતવાનો.
કમોન શક્તિ, કમોન.
આ તારો ચાન્સ.
દોડ દોડ જલ્દી, બત્રીસ હજુ તેત્રીસ સેકન્ડ થઈ.
હા તે
જલ્દી એક.
બે લેના તો ભલો થાય.
પગ બદલતો રે, પગ બદલતો રે, ચાલુ.
ના હાલ નહીં.
ના,
હા, જો પગ બદલાણો તો આઉટ ગણવામાં આવશે.
હવે બદલવા તો છૂટી હો.
આ પગ બદલો છૂટી.
હેર જલ્દી, ચોપન સેકન્ડ છે હજુ તો બે લાવવાની હે.
હા હા, બે લાવવાની છે.
જલ્દી જલ્દી હો,
હા, ચાન્સ છે, ચાન્સ.
ચાન્સ હા શક્તિ, જલ્દી જોર લગા, જોર જલ્દી.
જલ્દી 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 જલ્દી
વાહ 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 શક્તિ, વાહ વાહ વાહ.
જલ્દી, હજુ ચાન્સ
ચાન્સ ચાન્સ ચાન્સ ચાન્સ. હવે હવે ના જઈ, પટી ગયું પૂરું.
ચાન્સ
વાહ વાહ શક્તિ વાહ, વાહ શક્તિ વાહ. હા લઈ જા,
બસ હવે હાથવી લઈને આવતો રે.
લે લે જોડો.
કેટલી થી?
આઈ જા, ચાન્સ હજુ લીલાજી તો આગળ.
વાહ શક્તિ વાહ, જીતી ગયો.
વાહ વાહ, એ હા હા, સ્ટોપ.
તાળીઓ પાડો હો.
એક મિનિટ ને અડત્રીસ સેકન્ડ. તો સારું, લીલા લીલાજી કરતી સારી લંગડી લીધી.
લીલાજી હું
નંબરમાં આવી જાય ભોલુભાઈ. જોઈએ હવે મારો રેકોર્ડ તોડે કે નહીં તોડતા. હાલ તો ઓછા ટાઈમમાં પાંચ બાટલીઓ મેં એકલાએ જમા કરી, રેકોર્ડ તોડવાનો.
રેકોર્ડ તો ભાઈ તોડવાનો જ છે.
જો ભોલુભાઈ એક મિનિટ અને ત્રીસ સેકન્ડની અંદર આટલો પાંચ બાટલીઓ જમા કરાવીને તો હું એમને જીત આપી દઉં. ભલે મેં એક મિનિટ ને સત્તર સેકન્ડમાં જમા કરી, પણ એક મિનિટ ને ત્રીસ સેકન્ડમાં પાંચ બાટલીઓ જમા કરો તો હું તમને જીત આપી દઉં, બરાબર?
એકી ફેરા બધી બધી લઈને આવતો રહો.
એક નો એક નો ઓગણત્રીસ માં યાર.
બધી નાય, એક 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 એક, બરાબર?
હા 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 હા, આઈ આઈ.
જા ફટાફટ દોડો દોડો હો, ભૂલો લાગી યાર.
સ્ટાર્ટ.
એ જીતી ગયો. ટાટા ટાટા.
Entry entry entry. અબા એ આ લોકો પડે એમ કરે.
એક મિનિટ ના ચોવીસ સેકન્ડમાં ભોલુભાઈએ બે પગ અડાડી દીધા. મેં શું કીધું તો એક સેકન્ડ ને ત્રીસ, એક મિનિટ ને ત્રીસ સેકન્ડમાં પાંચ જમા કરો, જીત આલવા તૈયાર હતો, પણ એ રહ્યા ના જીતી ગયા. જેમ પેલો ડેટકો પાણીમાં પાણી
ડ્રાઉન ડ્રાઉન.
ચલાવો બા.
છલાંગો મારે ને એમ છલાંગો મારતા હતા, એટલે કોઈ ચાન્સ નતો.
દરેક નો ટાઈમ, દરેક નો ટાઈમ આલ દઈએ.
હાલ ટાઈમ.
સૌથી ઓછા
પહેલો નંબર મારો હતો એક મિનિટ ને ત્રીસ સેકન્ડ. બીજો નંબર જેઠાલાલ નો હતો એક મિનિટ ને સત્તર સેકન્ડ. પછી ત્રીજો નંબર કોનો હતો?
મારો
સૌથી ઓછા સેકન્ડ મારા.
હા, ત્રીજો નંબર બાનો હતો એક મિનિટ ને છ સેકન્ડ.
બા બા.
ચોથો નંબર નિકુલ સત્યાવીસ સેકન્ડમાં આઉટ. પછી પાંચમો નંબર પોપટલાલ છ સેકન્ડમાં આઉટ.
પોપટલાલ છઠ્ઠો આપણો
છઠ્ઠો નંબર લીલોજી બે મિનિટ ને ત્રણ સેકન્ડ કરી પોચ બાટલીઓ લાવતો, એમને પોચે પોચ લાવી હતી. સાતમો નંબર શક્તિ, અને પોચે પોચ બાટલીઓ લાવી પણ એમાં એક મિનિટ ને અડત્રીસ સેકન્ડ. અને આઠમો નંબર ભોલુભાઈ, એવાને હાઈએસ્ટ રેકોર્ડ કર્યો ચોવીસ ચોવીસ સેકન્ડમાં આઉટ.
આવું. તો સૌથી ઓછા સેકન્ડમાં બાટલીઓ જમા કરી હોય તો મેં, એટલે કે જેઠાલાલે. તો લાવો હેડો ભાઈ, પાંચ બાટલીઓ અને ઇનામ આપી દો.
જેઠાલાલ લે આ ઇનામ તમારું
પોચ બાટલીઓ લ્યો પોપટલાલ, સો રૂપિયા એને માલ દો.
અને સો રૂપિયા ઇનામ.
તો આજે ઘણા દિવસે વ્લોગમાં જીત્યો, બહુ આનંદ, બહુ ખુશી થાય.
લ્યો હાચી હાચી રાખજો.
સો રૂપિયા મળ્યા અને પોચ બાટલી મળી. હા, તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, રાજા બહુચર, પોંછો પાટણ અને Raja Bahuchar Vlog And Blooper, જે તમે હાલ જોઈ રહ્યા છો. તો આ ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુકમાં બે પેજ છે, તો એક પેજનું નામ રાજા બહુચર અને બીજા પેજનું નામ પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.